વિસ્તારમાં છેતરપિંડીની ઘટના સામે આવી છે. ફેસબુક પર રમકડા વેચવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી. ત્રણસો નેવ્યાશી રૂપિયામાં રમકડાની લોભામણી સ્કીમો આપીને છેતરપિંડી કરવામાં આવતી હતી. ફેસબુક પર દર બે દિવસે આઈડી બદલીને કરતા હતા ડિલીટ. વરાછા પોલીસે છેતરપિંડી કરનારા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ફેસબુક ઉપર રમકડા વેચવાની લોભામણી સ્કીમ આપનાર ઠગ ટોળકીઓને વરાછા પોલીસે ઝડપી પાડવામાં આવી છે. ખાસ કરીને માત્ર રૂપિયા ત્રણસો નેવ્યાસીમાં રમકડા વેચવાની લોભામણી જે સ્કીમો છે તે ફેસબુક ઉપર મૂકવામાં આવી હતી. શરૂઆતના સમયે પાંત્રીસોથી વધુ લોકો પાસેથી જે રમકડા વેચવાના નામે જે પેમેન્ટ છે તે પેમેન્ટ ઉસીટી લેવામાં આવનાર હતું. જો કે ત્યારબાદ જે રમકડા છે તે રમકડા જે ગ્રાહકને આપવા જોઈએ તે ગ્રાહક સુધી મોકલવામાં આવ્યા ન હતા. જે અંગે વરાછા પોલીસ મથકમાં અંગે ફરિયાદ નોંધાઈ હતી અને ખાસ કરીને જે રીતે આ ઠગાઈ આચરવામાં આવી હતી, આરોપી દ્વારા તાત્કાલિક ધોરણે ફેસબુક ઉપર બે જ દિવસમાં આઈડી ડિલીટ પણ કરી દેવામાં આવી હતી. વરાછા પોલીસે આ સમગ્ર ઘટનામાં ત્રણ જેટલા જે આરોપીઓ છે તેના વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને તાત્કાલિક ધોરણે અલગ અલગ ટીમો બનાવીને આ ઠગ ટોળકીને શોધવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. પોલીસે આ સમગ્ર બનાવમાં ત્રણ જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરી છે. હાલ તો આ ત્રણેય જે આરોપી છે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
અને આ સાથે તેના